Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો. સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. આજે તારીખ છે પાંચ એપ્રિલ અને વાર છે શનિવાર. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. આજે ઠંડા ઠંડા થેપલા છે અને ગરમ ગરમ ચા છે કાલના વધેલા. અને શનિનાથજી ભગવાનની ઝાંખી પણ કરીએ. અને આજે શનિવાર છે તો હનુમાનજીને તેલ પણ ચડાવીએ. અમારે ત્યાં એક ગાડાતોડ હનુમાન મંદિર છે, બહુ વર્ષો જૂનું છે. અમે એનો વીડિયો નવીન વાતોની અંદર મૂકેલો છે, શોર્ટ વીડિયો, મિલિયન્સમાં વ્યૂઝ છે, આપ જોઈ શકો છો. તો ચલો નાસ્તો કરી લઈએ અને પછી જઈએ મંદિરે. તો ઠંડા ઠંડા થેપલા અને ગરમા ગરમ ચા આવી ગઈ છે. તો થેપલા અને ચા કોને ભાવે છે સવાર સવારમાં, કોમેન્ટ કરો. ચલો હું તો જમી લઉં અને પછી જઈએ આપણે હનુમાનજીના મંદિરે. અને ઝાંખી પણ કરાવવાની છે તમને, તો ઝાંખી પણ કરાવી દઉં.
તો ભગવાનની આપણે મંગળા ઝાંખી કરી લઈએ. બધાને આજના વ્લોગમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. બંને લાલાને સ્નાન કરાવી દઈએ. યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા, અંગ લૂચી આપું વસ્ત્ર પીળું પીતાંબર પ્યારમાં. આજે લાલાએ પહેર્યા છે પીળા કલરના વસ્ત્રો, એને આપણે સુગંધિત કરી આપું. અને હવે એનો આગળ શણગાર શણગાર કરી દઉં, બધો શૃંગાર કરી દઉં પીળા કલરનો. પછી તમને આગળ ઝાંખી કરાવું ભગવાનની. રેડી થઈ ગયું છે અને એને બિરાજમાન કરી દીધા છે ભગવાનને પીળા વસ્ત્રની અંદર. આજના ભગવાનની હવે ભગવાનને જારીજી અર્પણ કરી દઈએ એટલે ભગવાન આખો દિવસ અહીંયા બિરાજમાન રહે.
શ્રીફળ અને તેલ, શ્રીફળ અને તેલ. તો પૂર્વી ઝાપટવા મળી છે, ફટાફટ ખાવા મળી છે, મારી વાટે ઊભી નથી રહી. આજે ભીંડી મસાલાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે, ખમણ લઈ આવ્યો. તો ગાઈસ ચલો જમવા માટે તમે પણ. અને પૂરી તો ફટાફટ ઝાપટવા જ મળી. જો મઠ્ઠો ખાય, બધુંય ખાય.
પછી મારે સ્કૂલે જવાનું છે એટલે
સ્કૂલે જવાનું. હા હા. તો ગાઈસ ચલો તો આપણે જમી લઈએ, તમે પણ આવો જમવા. તો અહીંયા આવી ગયા છે બધાય.
અમને બહુ મજા આવી.
બહુ મજા આવી? હે, બહુ મજા આવી?
બહુ મજા આવી, થાકી ગયા પણ
તો ગાઈસ, મમ્મીની પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને ઘરે આવી ગયા હતા. તો થયું કે ચલો હવે આજે વડાપાવ અને દાબેલીની પાર્ટી કરી નાખીએ. તો હું પહોંચી ગયો તો પાછો આજે વાલાની દાબેલીમાં. શું કાકા
મજા મજા.
બનાવો તો દાબેલી ને વડાપાવ બની ગઈ હોતે ને?
દાબેલી બની ગઈ બકા. હા, ફટાફટી.
તો અહીંયા સવા પાંચ ને દસ થઈ ગઈ છે અને બંને મમ્મી ચા પીવા બેસી ગઈ છે અને વડાપાવ પાર્ટી. કેમ મમ્મી, આ બધું હું માથે શું કર્યું?
હમ નાઈસ, માથું ધોયું.
હવે મમ્મી જાહે બોપલ. તો ગાઈસ, આજે છે તળેલી રોટલી, પછી ભાખરી, કેરી અને આચાર મસાલો છે. તો પપ્પા બેસી ગયા છે જમવા માટે. તો હું ને પૂર્વી પહોંચી ગયા હતા ખોડિયાર મંદિરે
ખોડિયાર મંદિરે દર્શન કરવા આજે ચૈત્ર સુદ આઠમ છે એટલે.
દર્શન કરવા માટે. હું તમને પણ અમારા જે નિકોલના ખોડિયાર મંદિર છે એમની દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો માતાજી. ચૈત્ર નવરાત્રિના નિમિત્તે અહીંયા મસ્ત સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો સુંદર મજાના માતાજીને બિરાજમાન કરેલા છે અહીંયા અને ગામડાનું સૌંદર્ય દ્રશ્ય કરેલું છે.
અહીંથી પરિક્રમા શરૂ થાય છે, તો અમે બધા પરિક્રમા કરવા જઈએ. આ વાસુદેવ કુટીર છે. અહીંયા ઠાકોરજીની મૂર્તિ છે બહુ મોટી. ચાલો દર્શન કરી લ્યો સબ બધા. આ વાસુદેવ કુટીર, રામેશ્વર મહાદેવ છે, એનો ધૂણો ચાલુ છે. બોલો હર હર મહાદેવ હર. મારુતિ નંદન, બજરંગબલી હનુમાન દાદાનું મંદિર છે. આ નર્મદા મૈયા છે.
નાનું કરો. નાનું છે શ્રી મારુતિ ધામ. અહીંયાથી પરિક્રમા ચાલુ થાય છે. આ પરિક્રમા કરીએ છીએ અમે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તિલકેશ્વર મહાદેવ છે. ચાલો આપણે દર્શન કરીએ.
રાતે ભગવાનને જાગવાનું.
હે હા, હું એ જ કહું છું. આ તિલક તિલક શું નામ એનું? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ બધા પરિક્રમા કરે છે ગપ્પા મારતા મારતા. એમાં જો બધા કેવા પરિક્રમા કરે છે. આ નર્મદા દેખાય જો, રોશની બધી નર્મદાની છે. આ પાર્કિંગ એરિયા છે. અહીંયા બધા ગરબાની મોજ લે છે. જો બધા ખૂબ આનંદ કરે છે અને ચાલે છે. મણિ નાગેશ્વર મહાદેવનું મંદિર હમણાં તમને દર્શન કરાવું. આ ગણપતિ દાદાનું મંદિર છે. આપણે બોર્ડ વાંચ્યું હતું ને, એ ભોળાનાથ મંદિર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બજરંગબલી હનુમાન દાદાનું મંદિર છે. આ કપિલેશ્વર મહાદેવ છે, એનું દેવસ્થાન છે. ભોળાનાથ બિરાજે છે અહીંયા. અહીંયા રામ સીતા જાનકી,
આપણે અહીંયા મૂકીશું.
હનુમાન દાદા, ગણપતિ દાદા.
બેનોથી પગથિયા ઉતરાતા નથી,
નથી કોઈ ઉતરીશ હો. જોજે પગથિયા વાળી, તમે જોજો.
તોય ધીમે ધીમે બધા ઉતરે છે.
તોય મજા આવે છે.
છે નર્મદા નદી છે આ, અને આવી રીતે એની પાસેથી ચાલવાનું છે પરિક્રમા કરવા માટે. અહીંયા અડધી પરિક્રમા પૂરી થઈ છે, પછી અહીંથી નાવમાં બેસવાનું હોય છે, પછી ઓલા કાંઠે જઈને પછી પાછળ નવ કિલોમીટર ચાલવાનું.
નજીક થી લેજો ઈલાબેન હોળીમાં.
આ નંદી ઘાટ કહેવામાં આવે છે. મોટા મોટા શિવલિંગ જો કેવડા કેવડા છે, પણ તોય જોઉં છું. ચાલો બધા હોળીમાં બેસે છે, એક પછી એક. એ હર
તમારું જેકેટ
બોલો હર હર મહાદેવ હર.
અમને બી આપી દો એક.
લે, આ નર્મદા નદી છે, એમાં બધા અમે ઓલા કાંઠે જઈએ છીએ. ચાલો, આ કાંઠો આવી ગયો છે એટલે બધા મીડા છે ઉતરવા. બધા મીડા છે ઉતરવા, એક પછી એક.
એક પછી એક.
બધાને બહુ જ મજા આવી.
મજા આવી, બહુ મજા આવી. જય નર્મદા મૈયા.
હવે બધાને પાછું ચાલવાનું છે નવ કિલોમીટર. કોઈ થાક્યા નથી, બધાને મજા આવે છે. કેવી મજા આવે?
બહુ મજા આવી.
તમે દીવા લાવ્યા હોય તો કરી નાખો. ચાલો દીવા કરી નાખો. નર્મદાના કાંઠે આ દીવા કરે છે. બેનું સામું જો. અ બેનું બધા હાથ અડાડો. બોલો નર્મદા મૈયા કી જય.
હાલો, આરતી ઉતરે છે નર્મદા દેવી.
નર્મદા મૈયા જય, નર્મદા મૈયા
તુમકો નિશાદિન
ન સેવત તમકો નિષદિન સેવત ઉતર જરા જય નર્મદ માતા.
પાર
બધાને બહુ ગમવા મળ્યું છે ને એટલે જાય અહીંયા સીડી ચડવાની છે બધાને. રીતના ધજાયું છે અને આવી રીતના ચાલવાનો રસ્તો છે. અહીંયા કેળ તો રસ્તામાં બહુ જ જોવા મળે છે. જો કેટલી બધી કેળ છે. પરિક્રમા અડધી થઈ ગઈ છે, અડધી કરીએ છીએ. આમાં કેળા એવા છે તો જો કોથળીઓ બાંધી દીધી છે, પક્ષીઓ તોડે નહીં ને એટલા માટે. પરિક્રમા પૂરી થવા એવી છે, બધા થાકી ગયા છે. એક પગ એક પગ આમ કરી કરીને હવે હાલે છે.
ધીમે ધીમે હાલ્યા જાય.
બધા પગથિયા ચડે છે. જો ડિસ્કો કરતા કરતા પગથિયા ચડે છે.
હજી આગળ જાઓ એટલે ડિસ્કો થાય.
બેનોથી ચડાતું નથી.
છેલ્લો તબક્કો છે.
કેવું લાગ્યું બેન?
બહુ સારું, સરસ સરસ છે. એકવાર નર્મદા પરિક્રમા કર્યા જેવી છે.
સરસ છે ને? હા, બધા આવજો તમે. અહીંયા પરિક્રમા પૂરી થઈ ગઈ છે. પૂછો બેનોને કેવો થાક લાગ્યો બેનો?
બહુ
બહુ જ થાક લાગે. ના, થાક જરાય નથી લાગ્યો, બહુ મજા આવી છે અમને તો.
નથી લાગ્યો, મજા આવી.
જેને આવવું હોય ને આવા જ આવ્યા જેવું છે. અમને તો બહુ મજા આવી.
આવતા વર્ષે ફરીવાર આવવાનું છે.
આવવાનું છે?
આવતા વર્ષે આવવાનું છે.
આપણે બધા જોડે જ આવશું.
થાક નહીં લાગે.
સારું, હાલો બધાય આવશું. જેને આવવું હોય એ અગાઉ કહી દેજો અમને હોતે.
ભલે લાગે પણ બહુ મજા આવી.
હે,
બહુ આનંદ કર્યો.
આવી ને બીજી વાર પાછું નાળિયેર પાણી પીતા આવ્યા.
બહુ સરસ મજા આવી. જેને લીલી પરિક્રમા ન કરી હોય તે આ પરિક્રમા કરી જાય એટલે એને ખ્યાલ આવે કે ના, બહુ સરસ જગ્યા છે અને એક વખત આનો લાવો લેવા ને જેવું છે.
આ માલસરનું મંદિર છે, રાધે કૃષ્ણનું. માલસર અમે આવ્યા હતા. આ બધાને મોજે મોજ જ છે. જોઈ લ્યો, જોઈ લે.
તડકો બહુ વધી ગયો છે અને લીમડાની મોણ
આ બેન તો ઢાંકણું ગોતતા લાગે છે ક્યાંક. ટોપી ગોતતા હતા બેન તમે? લે, ટોપી ક્યાં ગઈ હતી તમારી? તમારી ટોપી ક્યાં ગઈ બેન?
અમારા પાડોશી હાથી સિમેન્ટ વાળા છે, એને અમને
પડી નો જાય. જોઈ લ્યો બેનોને મોજે મોજ છે હો, બાકી જોઈ લ્યો.
અમારા પાડોશીને અમારા પાડોશી હાથી સિમેન્ટ વાળા છે, એમને એજન્સી છે, એટલે અમને કેપ ગિફ્ટ કરી છે.
Thank you કહી દો, thank you કહી દો.
અહીંયાથી નીચે જવાનું.
હા, એ ફ્રીમાં આપી એને.
આ કેટલાની આવી? ફ્રીમાં આપી.
તો એ કે આજ તમે બધા નીકળ્યા છો ને ફરવા, તો તમને. ચાલો ગાઈસ, બધા નીચે ઉતરે છે મંદિરે જવા માટે. કેવી મજા આવે છે બેન તમને? હે, આ બેન તો થાકી ગયા લાગે છે.
ના ના,
નથી થાક્યા તો વાંધો નહીં, મજા આવી ગઈ ને? હા બેન, તમને કેવી મજા આવે છે? તમને બેન બહુ એમ. આ બેન થાકી ગયા લાગે છે. એવું છે બેન, ઘરે જઈને સૂઈ જાજો હો, તમે ઘરે જઈને સૂઈ જાજો. આ બેન તો આ હચોડા થાક્યા જ નથી હો, પરિક્રમામાં બેસતા જ નહોતા એ બેન તો હચોડા. લંકુ પ્લીઝ ભગવાન, એનો શૃંગાર થાય છે ભગવાનનો, જોઈ શકો છો આપ. આનો પોઠિયો તો બહુ જ સુંદર છે. અમે કેટલા વર્ષ પહેલા આવ્યા હતા. જોઈ શકો છો આપ, કેટલો મોટો છે, કેટલો સરસ છે.
જય શ્રી કૃષ્ણ.
બસ તમારી યાત્રા પૂરી થઈ ગઈ એમને?
યાત્રા અહીંયા પૂરી થઈ ગઈ,
કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
આ બેન તો કેટલા બક્સા લઈને નીચે ઉતરે છે, જોઈ લ્યો, જોઈ લ્યો. કેવી મજા આવી બેન તમને?
બહુ જ મજા આવી.
એમને આ બેન જો કોથળીમાં પપૈયા લઈને નીકળે છે.
પપૈયા.
આ બેન ના હાથમાં પપૈયા જોઈ લ્યો, બેને પપૈયા લીધા છો ત્યાંથી. હા બેન, તમને મજા આવી કે નહીં?
હા, બહુ મજા આવી હો.
બીજાને કરવા જવું હોય તો જવાય કે નહીં?
ભાઈને જવાનું ને.
આ ટીચર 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 તો થાકી ગયા લે, ટીચર હાવ થાકી ગયા.
થાકી નથી ગયા, પણ એમાં હોય જ. આપણું.
હાલો, અમે બધા આવી ગયા છીએ. બેન, તમને કેવી મજા આવી?
અરે, અમને તો બહુ મજા આવી ગઈ.
એમ ને?
બહુ મજા આવી.
આ બીજા બધા ક્યાં સુઈ ગયા કે હું અંદર?
નીકળો બહાર નીકળો.
બધા સુઈ ગયા લાગે છે. લડતા લડતા બધા આવે શું હવે. લાવો, લઈ લો થેલો. તમને મજા આવી?
રોંગ છે ને મારે. સરસ.
તમને બેન બહુ મજા, થાકી ગયા છે. આ બેન તો જો ક્યાંય બેઠા જ ન ક્યાંય બેઠા જ નતા બેન, નકરા દાંત જ કાઢ.
તો મિત્રો, સાડા દસ થઈ ગયા છે અને કરીએ છીએ સુવાની તૈયારી. તો ચાલો, અમારો બ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર
અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
અને તો ચલો, મળીએ છીએ કાલે એક નવા બ્લોગ સાથે.
નવા બ્લોગ સાથે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.